આભાર ભા હિવાજે તો કે કચ્છી ભાષા જે ભેણું ચોવાજે કેવાજે સિંધી અને ઉર્દુ ભાષા અંદર ભાષા કે સ્ટુડિયો પધાર કલાધાર ભાઈ મુતવા અને જે લાવો આયુ લાઈક ઈ બારો વર સુધી શિક્ષક તરીકે આશ્રમ સેવા સેવાદના અને છેલ્લા પંચી થી ત્રી વર સુધી ઈ કચ્છી અને સિંધી સાહિત્ય જે લેખક તરીકે સેવા દિય તા અત્રો પણ જુદા જુદા સાહિત્ય જ સેમિનર પણ હલાઈએ તા અનિ બી અંતર્ગત એટલે કે બોર્ડર એરિયા ડેવલપમેન્ટ પ્રોગ્રામ હેઠળ ઈ પંજા જી ગ્રાન્ટ ગણીને લાઈબ્રેરી ઉભી ક્યાં અને ઉર્દુ કચ્છી સિંધી ઈ મડે ભાષા જ ભેગા થઈને સતર થી વધારે પુસ્તક એની જે પ્રકાશિત થઈ ચુક્યા આઈ કચ્છી સિંધી ઉર્દુ અને મણી જો અકાદમી દ્વારા એની કે એવોર્ડ પણ મળી અને ચુકિયા વડી ગાઇ રાષ્ટ્રીય સિંધી ભાષા વિકાસ પરિષદ દ્વારા એની કે રાષ્ટ્રીય એવોર્ડ પણ સાહિત્ય જી સિંધી ભાષા લા કરીને મળી ચુક્યો છે અને મહારાષ્ટ્ર હાઈ સેકન્ડરી બોર્ડ એટલે કે 11મો અને 12મે જ અંદર એની જે બ વાર્તાઓ આવી છે એટલે હલે કલાધર ભાઈ આ કે આકાશવાણી જે ભૂજ કેન્દ્ર તે આ સિંધલ સે ખિકારીંદે ગચ ગચ આ આ ગૌરવ અનુભવ્યું તા આભાર કૃપા બેન આ જે વડો આભાર ને આકાશવાણી ભૂજ પણ આભાર આભા આઈ બન્ની પચ્છમ જડે તાર જી અંદર થી અચોતા અને ઓડા તો કે હી જેલા ચું ભલે હાણ સરકાર ગચ બધો કામ કરે થી પણ સાહિત્ય એટલે

દિને પ્યો હો અને જ મૌકો મિલો કિતાનો કોઈ પુસ્તક મિલી વે કે વાંચી ધીરે ધીરે લેખેજપણ શુરુઆત કઈ અને ખાસ કરીને પહેલાં આ લિખની શુરુઆત કહી ઉ ગુજરાતીમાં લેખની શરૂઆત કઈ પર પોઈ મુ લગો કે બન્ની ભાષા સારી અલગ એ સિન્ી સે પેણ મિલતી હોય અને ઓડો જો પહેલે જમાથીડ સિન્ધી પઢાયો જો અસંટો પરંપરા રિવાયત એસંડો કિતાબ સિંધી પણ પઢ્યો હોય એ જે ચવા અંગ્રેજી ક્લિક કરી વ્યુસિ અને પોઈ ધીરે ધીરે અડા મૂળ પણ મિયે જે ફીલ્ડમાં જનો હોય એ મિણી વટાનું સરસ એ પ્રોત્ સ્થાન મળ્યો અને જો શરૂ કર્યો અને પો ધીરે ધીરે મુજી વાર્તા મુી કોઈ વિષય ખાસ કરીને બન્ની એ ખાસ કરીને કે નજર સમક્ષ રખી લિખો હા તો મુખ્ય કોઈ સાહિત્યમાં સ્થાન મળ્યો હે મી મુજી ભાષા અને મુજા જે વિષય એ એડા બની એન મજાનો પોએ જે કે ચવા જશે ધીરે ધીરે પ્રગતિ કહીસે અને એન સિવાય આ ઈ મુ યાત્રા હલ્દી હલદી સાહિત્ય અકાદમી સિંધીજી એડવાઇઝરી બોર્ડ હે ઉન સુધી પણ આ હાઉ પુગોસ ને એડવાઇઝરી બોર્ડ જો ત્રે વાર લીને આ સભ્ય પણ રહ્યો સે એટલે એ રીતે મુજી સાહિત્ય યાત્રા હે આય શરૂ થઈ અને જે કે એકડી ઈચ્છા આવે દરેક લેખક કેવી કે સાહિત્ય કેન્દ્ર સરકાર સર કેન્દ્ર સરકાર જે કે સંસ્થાઓ તે સુધી પૂજા જે સિલેબસ મે અને ઈ મેળે मुंहिंजी उमेदूं आशाऊं पूरियूं थियूं हिन ॻाल्हि जो मूंखे गौरव आहे वाह वाह ई त बोरी अकादमी जी गौल टीम में पढ़ायो अने खरेखर आजी भाषा आहे

માર્ગદર્શન સિંધી જાલ તો મે વધારે લીખતો અને મુજા લગભગ થી વધારે પુસ્તક હે અન્ય ખાસ કરીને વાતા્તા આકાર હું વાતા્તા વધારે સિંધી મે ચાર પુસ્તક હે એટલે સમજો કે લગભગ જે ચાર વાતા જ પુસ્તક એ જ કે ગુજરાત સાહિત્ય સિંધી સાહિત્ય અકાદમી જ અર્ડ મહીં વર્તા મે પરિપ્રેક્ષમાં નોવેલ પણ લખ્યો છે નવલકથા જનો રેણા જા રંગ અને આ કે ચૌંદે મુખે ખુશી થી હતી કે 2006 મે સિંધ મે એકડો હજાર દાસ્તાન કરીને એકડો મેગેઝિન નીકળે તો મંથલી મૅગઝીન ઉમે હફ્તેવ હલ્યો અને સિંધમે પણ બહુ જ જેને બહુ જ સારો પ્રતિસાદ મળ્યો અને ઉમે મથ ઊંઈ જ લખતા હા કે શરદ પાર જો બહેતરીન નાવેલ કિસ્તવાર પહેલા તો આ થોડો અંતર્મુખી હોય જે લિસ કે ખાસ કરીને કરીનેત ન હોય કારણ કે તબરણ ખબર ખબર કેળો આ કચો કે પકો છે પર એડી રીતે જ્યારે મુખ્ય ભારત જે અંદર જુદી જુદી હરીફાઈ હતી જે રાજસ્થાન જો અકેેડમીનો એવોર્ડ મળેલા રાષ્ટ્રીય સ્તર બરા એવોર્ડ અ અવોર્ડ મન સાથે સિન્ધી સાહિત્ય અકાદમી જો અ અવોર્ડ અને ઇન્ડિયન ઇન્સ્ટીટ્યુટ ઓફ સિંધોલૉજી ઇન બો ભરા વાતા કોમ્પિટિશન કરાયા હોય તો ઉનમે પણ હે મંસ્કૃતી સંસ્થા પાંચ વડી અને કચ્છી જાલ કરીચ્છીમાં મુજ અ અલગ અલગ મૅગઝીન એ મુજબ લિખાણ આવે પરંતુ પુસ્તક રૂપે આવું શેખ આયા સિંધ શાયર થઈ અને ઉ ઇન્ટરનેશનલ ઇન્ટેલેક્ચ્યુઅલ જે કે શકો એની પુસ્તક પુસ્તકો ઘાટ તો ઘૂઘાટ કરે પતણ તો પૂર કરે અને આવું કચ્છી નો ઘાટ તો ઘુઘાટ કરે એ પણ આ અનુવાદ કર્યો કચ્છીમાં અને અનુવાદ લ કરીને ગુજરાત કચ્છી સાહિત્ય અકાદમી જો પણ अनुवाद एवॉर्ड मिलेल है इन सवा मुख्य उर्दू में पिणा पुस्तक ट्रांसलेट क्या है कश्मीर जे बैकग्राउंड में नॉवल है तो उन जो अनुवाद अने उन अनुवाद उन ते पण मुके गुजरात उर्दू एकेडमी जो पण ट्रांसलेशन एवॉर्ड मिलोल है पुस्तक छपायला करे खास करी ने सिंधी लाय करे तो सिंधी साहित्य अकेडमी ग्रांट डींदी वेती वत्ता बता भारत सरकार जो एक उपक्रम है सिंधी राष्ट्रीय सिंधी भाषा विकास परिषद एक दिल्ली जो उपक्रम है एटले भारत सरकार की योजना કે જે ભાષા કે જો રાજ્ય ના લાય કરીને સરકાર સ્પેશિયલી એ જે કે સંસ્થા અથવા સરકારી સંસ્થા બનાવી હે એ ઉર્દુ સંસ્કૃત અને સિંધી સામે શામ તા ઇનામ પણ દીધી વી જે સંસ્થા હે હૈ એ પુસ્તક છપાયલા કરીને પાકે ગ્રાન્ટ ત્યાં ગ્રાન્ટી વાહ

સંઘ એનાબ્રે પંજા લખી લઇબ્રેયું તા વા બન્ની સેન્ટર ફોર કલ્ચરલ રિસર્ચ હે ઉત્તમ ઉભો કર્યો કચ્છ યુનિવર્સિટી સાથે સંલગ્ન આે વા મુ જી રણોત્સવ હોય કે બો જે બની મે પણ અથવા કચ્છ મે જે પણ સંશોધન લાય કરીને આચે તા મારું તું મુલાકાત ગિંદા વી રીતે ન માત્ર સાહિત્ય સર્જન પરંતુ બ્યાં મારું પણ એના સાહિત્ય તરફ વરે અને લેખજી કોશિશ કરીએ એના કરીને મુજે પ્રવૃત્તિઓ આઈએ બની મે સેમિનાર પેણ ક્યાં કચ્છ સાહિત્ય એકેડમી જા ગુજરાતી સાહિત્ય એકેડમી તે પોટ્યાનો સિંધી સાહિત્ય એકેડમી જી ગ્રાન્ટ સેપનલ લેવલ જા બો સેમિનાર કે આઈએ એટલે સજે ભારત જા સિંધી લેખક જો જે અચી ચુક અને જે કચ્છ જ લેખક ઈ પણ મુજી સંસ્થામાં મુજે ઉત્તર પધારી ચુક્યા હે અો પ્રોજેક્ટ ગુજરાતનો જે ગુજરાત જે લોકશાહી બન્ની બહુ જ સમૃદ્ધ લોકશાહીં તો સજે કચ્છમાં પણ બન્ની અંદર ખાસ કરીને બહુ સારી સ્થિતિમાં તો યુનેસ્કો રેઝોલ્યુશન બ હજાર છ જોકે ઇન્ટેન્જીબલ કલ્ચરલ હેરિટેજ ચવા એટલે કે પીએ તાજમહેલ નહેર તા કે પં રા ભાવે લખપત જ छते ॾींहंनि ते इहो पंहिंजो पाण सभ्य अथवा धरोहर चओ था के पंहिंजो जेको आइना महिल के फ्राग महिल हीअ हिकिड़ी पंहिंजी धरोहर चओ था पिण के के कहिड़ियूं शयूं आहिनि जेके धरोहर चवां त गुजरात खे असां यूनेस्को लाइ करे हिकिड़ो प्रोग्राम हिकिड़ो इनवेंट्री तयारु कई हुई जेको असां हलाई हुई अहिड़ी रीति असां यूनेस्को लाइ पाण कच्छ जो जेको लोक साहित्य लाइ कमु कयो हुओ हाणे हिकिड़ी कविता कच्छी में कविता जो शीर्षक आहे कारो डूंगर मुंहिंजा कारा डूंगर तूं कारो पर रूपारो आईं मुंहिंजा सुहिणा ने सुंदर डूंगर तोखे कंहिं कार जे बे, ही ना ॾिने हुने, कां त ऊन्हारे जी लुखे में तो जे लके जे वर चढ़ी कंहिं वाटारू जे मुंह मिजानी ई पिटणूं के पारां थो निकिरी वियो हूंदो उन टेम ताईं कदाच साहित्य अञा જન્મ ન ગિણ હું કલમકાર પિનજા અરમાન આસાયે ઉમેદે કે સબક જા રૂપ ડીન જો શિરુ ન હું કાં તો દિસે ઘુર્દલ કે લેખક કવિ નિરંજન જડે કે કવિજી તોતે નજર ન પીઈ હું ઈ થયો હું તું તફાશું આઈએ નક સુંદર આઈએ તુજ રોનકૂ ને રંગતું તુજા લક ને લંઘ ओखा ने अडंगा भले ही पर सिक ने छिक वारे के तोजी दीद जे दीवाने के इन गाल से को फर्क न तो पे ऊ त कैंप हालत में ई पायने वाला पंध पार करे तोजा तोजा दर्शन करेला करे પુજે તા વૂ છમરલ તુ ઉચિયું ચોટ્યુંણાય ગા ગોઠમ તો મારા બનાય વેઠલ પખી વટે મીરાબાઈ જરા ગીત નીલક્ષ છમરલ તુ ભીટું ને ધડા ભખમલ ની ચાદરનું મુલામ મહેસૂસ થિં તા મીજી મુ હલકી રિમ ઝિમ વાસલ બુંદ જે સુર ને સંગીત હવા જેમાં લુડધલ ગુલ ફુલ કરુપ્ત મેં ચોલે ચિત્રલ ક ટાંકલ આભળે આભલે જે તોજી કુખ મિજાની નય જે રૂપ મે કલ કરે ઉડધલ પણી કશ્મીર જે કે ઝરણે નુપુ જરા ઓછો કે ઉતરદો નહી તો કે મુંવાર ઉઠાર રિઢાર ને બકરાર જે જીણ ને જિયાપે જ વસીલો બનાયો જિનિ તુકાર ને કિટકાર જે પરદે तुंहिंजियूं तरायूं गूंजंदियूं रहतियूं तुंहिंजी हंज में रमदल गभूरे जड़े ॻोठियल तू हेम वह तू आसरो अझो ने ओट आई तुंहिंजे पाइण जे पुड़े नीचा पण खावंद खे के ख़बर कहिड़ा कहिड़ा खजाना लिकेला आई तोखे भले ने को कारो डूंगर ना डि॒ने हूंदे पर तूं त मुनवर मोरछल ने मोर मोचारो वहें सफ़ा सूह सोभावारो ने सोभार वहें કારાતો કે કલાધર્જો ખરેખર બોરીજ લાટ આ તો હી નેરો તો પણ ગચો ઓછો પે તો એટરો આજો આકાશવાણી ભુજ કેન્દ્ર વાતી આજા હું ગચ ગચ આભાર આકાશવાણી ભુજજો દિલ આભાર અહીંયા આકાશવાણી કેન્દ્રતા નો સોયાતે કૃપા ભેણ ના કર